અયોધ્યામાં ભગવાન રામના આગમનને સ્વચ્છતા સાથે વધાવવા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન પર દેશભરમાં મંદિર પરિસરોની સફાઈ માટે ચૌદથી બાવીસ જાન્યુઆરી દરમિયાન સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. વિરમગામ તાલુકાના સચાણા ગામ રામ જાનકી આશ્રમ મંદિરે સ્વચ્છતા અભિયાન અંતર્ગત સફાઈ કરવાનો સુખદ અને પુનિત અવસર પ્રાપ્ત થયો. આ અભિયાનમાં અમદાવાદ જિલ્લાના કારોબારી ચેરમેન પ્રમોદભાઈ પટેલ, વિરમગામ તાલુકાના ભારતીય જનતા પાર્ટી સંગઠનના પ્રમુખ મફાભાઈ ભરવાડ, સચાણા ગ્રામ પંચાયતના સરપંચ ભરતભાઈ ભરવાડ, વિરમગામ તાલુકા સંયોજક રાવત પ્રવીણભાઈ દ્વારા અભિયાન કરવામાં આવ્યું. આ અભિયાનમાં જોડાઈને આપની નજીકના મંદિર પરિસરોને સ્વચ્છ બનાવવા સર્વેને સહૃદય આગ્રહ છે. Reporter Rawat Pravinbhai, Patvi Gujarati News, Sachana.